નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમરેલીમાં ભાવનગર રેન્જના IGP ગૌતમ પરમારે અમરેલીમાં ચાલી રહેલી પોલીસની નાઇટ કોમ્બિંગ દરમિયાન સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. અમરેલી શહેરમાં અનેક વાહનોના કાળા કાચ હટાવી કાર્યવાહી કરી હતી, જ્યારે ભાવનગર રેન્જ ગૌતમ પરમાર સાહેબ દ્વારા અચાનક રાત્રિના સમયે ચેકિંગ કરતા અમરેલી પોલીસ તંત્રમાં રાત્રિના સમયે દોડધામ મચી ગઈ હતી. જ્યારે નાઇટ દરમિયાન કંટ્રોલ રૂમમાં રહેલા વ્યક્તિને ફોન ઉપર વાતચીત કરતા સમયે ઠપકો પણ આપવામાં આવ્યો હતો.
હા, બોલો, શું બોલશો હવે? કેવી રીતે બોલશો કહો મને. અમરેલી પોલીસ કંટ્રોલ રૂમમાંથી આ વ્યક્તિ બોલું છું, બરાબર છે? નથી ફાવતું આપણને એવું બધું? આજે પહેલો દિવસ છે. શું નામ છે તમારું? હેડ કોન્સ્ટેબલ થઈને તમારો પહેલો દિવસ છે આજે? હેડક્વાર્ટરથી મૂક્યા છે તો કંટ્રોલ રૂમ વાળાને ખબર નથી પડતી આપણે શું બોલીએ? કોઈને પૂછ્યું નથી? રેગ્યુલરલી તમે ટ્રીટ કરતા નથી લોકોને? કોઈનો ફોન આવે તો આવી રીતે જવાબ આપો છો? સારું, અત્યારે સી મહિલા સી ટીમની કોઈ અહીંયા વ્હીકલ ફરી રહ્યું છે? ભાઈ, તને કંઈ ખબર નથી પડતી. તું કોણ છે ઇન્ચાર્જ? ઇન્ચાર્જ કોણ છે કંટ્રોલમાં? તમે પોતે કંટ્રોલમાં ઇન્ચાર્જ છો? બીજું કોણ છે તમારી જોડે? આપો એમ. હાજી હાજી, નમસ્કાર. એટલે શું તમારું નામ શું છે ભાઈ? એટલે મારે પૂછવું પડે એવું કંઈ? તમને લોકોને કોઈને પણ ખબર જ નથી કેવી રીતે આપણે વાત કરીએ કંટ્રોલમાં કોઈને ફોન આવે તો શું વાત કેવી રીતે કરશું? હા, એટલે પણ શું કહેશો પછી? તમને કોઈ સો નંબર ઉપર ફોન કરે છે તો શું કહેશો? કોઈને ફોન કરે, જી સર એવું કહેશો? ચાલો, હું જ કંટ્રોલ રૂમમાં આવું છું. અહીંયા કંટ્રોલ રૂમમાંથી સી ટીમ અહીંયા ફરી રહી છે? તમારી કોઈ પેટ્રોલિંગમાં છે સી ટીમ? કોમ્બિંગ નાઇટમાં સી ટીમની વ્હીકલ ફરી રહ્યું છે? ક્યાં છે સી ટીમનું વ્હીકલ? કોણ છે સી ટીમના ઇન્ચાર્જ? કોણ છે? અચ્છા, લખી રાખો તમે બધું જે કહો છો, બરાબર? હું હમણાં કંટ્રોલ રૂમમાં આવું છું.